પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં મકાનની દિવાલ ધરાશાયી થઈ. મકાનની દિવાલ ધરાશાયી થતા મહિલા દબાઈ. સાથરોટા રોડ પાસે આવેલ શ્રદ્ધા રેસિડેન્સીમાં મકાનની દિવાલ ધરાશાયી થઈ. છ મહિના પહેલા જ નવું મકાન લીધું હતું, તે મકાનની દિવાલ ધરાશાયી થઈ. મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા તેમજ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જી કાદર, જણાવશો, હાલોલની અંદર મકાનની જે દિવાલ ધરાશાયી થઈ જેની અંદર મહિલા દબાઈ હતી, શું છે વધુ વિગતો?
જે માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ નજીક આવેલ સાથરોટા ગામ નજીક આવેલ શ્રદ્ધા રેસિડેન્સીમાં આજે એક મકાનની દિવાલ ધરાશયી થઈ છે. જે મકાનની દિવાલ ધરાશયી થતાં ઘરમાં રહેલી મહિલા દબાઈ જવા પામી હતી અને ઘરકામ કરી ઘરકામ દરમિયાન મહિલાએ જે ચા મૂકી હતી, જે ચા પણ તેઓના શરીર પર પડતા ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. જોકે મહિલાને ઈજાઓ થતાં અને આ દાઝવાથી તેઓને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે આ મહિલા લોકો દ્વારા જે મકાન છે તે છ મહિના પહેલાં જ નવું લીધું હતું અને આ નવા મકાનની દિવાલ ધરાશયી થતાં અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. જ્યારે આ ઘટના બનતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો મકાનની દિવાલ ધરાશાયી થતા મહિલા દબાઈ હતી. સાથરોટા રોડ પાસે આવેલ શ્રદ્ધા રેસિડેન્સીમાં મકાનની દિવાલ ધરાશાયી બની હતી. છ મહિના પહેલા જ નવું મકાન લીધું હતું, તે મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી.